નમસ્કાર દર્શક મિત્રો, Investing A2Zમાં આપનું સ્વાગત છે. હું Bharat Panchal. મિત્રો, શેરબજારમાં સતત નવમા દિવસે તેજીની આગેકૂચ આપણને જોવા મળી છે અને સેન્સેક્સ અને નિફટી, હા, જેને કહેવાય કે તેજી થોડી ધીમી પડી છે. સેન્સેક્સ અને નિફ્ટીમાં 200 પોઈન્ટની રેન્જ જોવા મળી છે, પરંતુ આપણને એમ થાય કે સતત 9 દિવસની તેજી થઈ તો profit booking ક્યારે કરીશું? તો આ પ્રશ્નનો જવાબ પણ આપણે આ વિડીયોના અંતમાં મેળવીશું, તેમજ આજના મહત્વના સમાચાર પણ આપણે જોઈશું. તે પહેલાં જોઈએ આજના બજારની ચાલ. તો આજે સેન્સેક્સ જેને કહેવાય કે 81,815 ખુલ્યો, 81,600 થયો, વધીને 81,819 થઈ અને ટ્રેડિંગ સેશનને અંતે 81,711.76નું ક્લોઝિંગ આવ્યું છે, જે 13.65ની મજબૂતાઈ દર્શાવે છે. તેવી જ રીતે નિફ્ટી ઇન્ડેક્સ 25,024 ખુલ્યો છે, 24,973 થયો, ત્યાંથી ફરીથી ઉછળી અને 25,000ની અતિ મહત્વની સપાટી કુદાવી અને 25,073 થઈ અને ટ્રેડિંગ સેશનને અંતે 25,017 બંધ આવ્યો છે, જે 7.15ની મજબૂતાઈ દર્શાવે છે. મિત્રો, ટેકનિકલી જોઈએ તો નિફ્ટી આજે બીજી ટ્રેડિંગ સેશન એવી છે કે જ્યાં 25,000ની ઉપર એનું ક્લોઝિંગ આપણને જોવા મળ્યું છે. આજના એડવાન્સ ડેકલાઇન રેશિયોની વાત કરીએ તો એડવાન્સ ડેકલાઇન રેશિયો પોઝિટિવ છે. 1526 સ્ટોક છે એ વધીને બંધ આવ્યા છે, 1206 સ્ટોક છે એ ઘટીને બંધ આવ્યા છે અને 84 સ્ટોક છે એ અનચેન્જ રહ્યા છે. 52 વીક હાઈલો ઉપર નજર કરીએ તો 198 સ્ટોક એવા છે કે જે વર્ષની ઊંચી સપાટી બતાવી છે અને 16 સ્ટોક છે કે જેમણે વર્ષની નીચી સપાટી બતાવી છે. આજે અપર સર્કિટ બ્રેકર અને લોઅર સર્કિટ બ્રેકરની વાત કરીએ તો આજના માર્કેટમાં 142 સ્ટોક એવા છે કે જ્યાં અપર સર્કિટ લાગી અને 61 સ્ટોક છે એમાં લોઅર સર્કિટ લાગી હતી. આજના ટોપ ગેઇનર અને ટોપ લૂઝર્સ પર નજર કરીએ તો આજના ટોપ ગેઇનર્સ છે Bajaj Finance, SBI Life, Maruti, HDFC Life અને Larsen and Toubro. Top losers આજના હતા JSW Steel, Titan, Hindustan Unilever એટલે કે આપણો હિન્દુસ્તાન યુનિલીવર, હિન્દુસ્તાન લીવર્સ, ગ્રાસિમ અને કોલ ઇન્ડિયા. તો મિત્રો, આ આજના બજારની ચાલ હતી. આજનો બજારનો ટ્રેન્ડ આવો હતો અને વધઘટ પણ સાંકડી જોવા મળી. હવે આપણે જોઈએ મહત્વના સમાચારો. તો મહત્વના સમાચારોમાં અમેરિકાનો ડાઉ જોન્સ છે એ સતત વધીને આવ્યો છે. ફેડ રેટ કટ આવવાનો છે, તેમ છતાં પણ જેને ડાઉ જોન્સમાં આપણને તેજી જોવા મળી છે અને રેકોર્ડ હાઈ પર બંધ આવ્યો હતો. એટલે આજે એશિયન સ્ટોક માર્કેટમાં થોડો મામૂલી સુધારો જોવા મળ્યો. ગ્લોબલ સંકેતો પણ મિશ્ર હતા, પણ ભારતીય શેર બજાર પર તેની પોઝિટિવ અસર જોવા મળી છે.
બીજા મહત્વના સમાચાર એ છે કે ઝી એન્ટરટેનમેન્ટ અને સોની વચ્ચેનો જે મર્જરનો વિવાદ હતો એ ઉકેલાઈ ગયો છે એવા એક સમાચાર આવ્યા. તેને કારણે ઝી એન્ટરટેનમેન્ટના શેરમાં લગભગ 11%નો ઉછાળો આવ્યો છે અને એમાં નવું બાઇંગ પણ આપણને જોવા મળ્યું છે. ત્રીજી મહત્વની વાત છે કે આ માર્કેટમાં છેલ્લા જે તેજી ચાલી રહી છે તેમાં IT sector જે છે આઉટ પરફોર્મ કરી રહ્યું છે, એટલે કે તેમાં ખૂબ મોટું બાઇંગ જોવા મળ્યું અને IT Stokes છે એ સતત તેજીમાં જ રહ્યા છે. આમ જોવા જઈએ તો ઓવરઓલ IT સેક્ટરના સ્ટોકમાં એક વર્ષમાં ઇન્વેસ્ટરોને 30થી 35%નું રિટર્ન મળ્યું છે, એટલે લોંગ ટર્મ ઇન્વેસ્ટરો આ બજારમાં IT સેક્ટરમાં કમાયા છે, એટલે કે પ્રોફિટ થયો છે અને ફાયદામાં રહ્યા છે. બીજી વાત કરીએ તો સ્મોલ કેપ અને મિડ કેપ શેરોમાં ધીમી ધીમી તેજી આગળ વધી છે. આજે સ્મોલ કેપ અને મિડ કેપ જે ઇન્ડેક્સ છે એ પણ તેના નવા શિખર સર કરી ગયા છે. બીજી તરફ નવો આઈપીઓ પણ આવ્યો છે. તો નવો આઈપીઓ જે ખુલ્યો છે આજે પ્રીમિયર એનર્જી, એ આઈપીઓમાં આજે જેને ખુલતાની સાથે જ અને બપોરે 1:30 વાગ્યા સુધીનું અપડેટ હતું તો કે 72% એ સબસ્ક્રાઇબ થઈ ગયો છે. છેલ્લા સમાચાર આપું કે અનિલ અંબાણી પર જે 5 વર્ષનો બેન લાગ્યો ત્યારથી અનિલ અંબાણી ગ્રુપના જે શેર છે રિલાયન્સ પાવર અને રિલાયન્સ હોમ ફાઇનાન્સ, એમાં સતત ત્રીજા દિવસે 5%ની લોઅર સર્કિટ લાગી હતી. તો મિત્રો, આ હતા આજના મહત્વના સમાચાર. અને હવે જોઈએ કે આગામી સપ્તાહે, એટલે આગામી દિવસોમાં, સોરી, આગામી સપ્તાહની પણ આગામી દિવસોમાં બજારનો ટ્રેન્ડ કેવો રહેશે. ઓગસ્ટ ફ્યુચર એન્ડ ઓપ્શન કોન્ટ્રાક્ટનો ગુરુવારે એક્સપાયરી આવી રહી છે. તે પહેલાં જે કેટલાક મહત્વના જેને કહેવાય કે એંગલ આવી રહ્યું છે તે એમાં જોઈએ તો ઇઝરાયલ અને હિઝબુલ્લા વચ્ચે તંગદિલી વધી છે, એટલે થોડીક એ ચિંતાનું, મધ્ય પૂર્વમાં ચિંતાનું કારણ આપણને જોવા મળ્યું છે. યુએસમાં ફેડ રેટ કટ આવવાનો છે તે નક્કી થઈ ગયું છે, તે તો ક્લિયર વાત થઈ ગઈ છે. ડોલર સતત ઘટીને આવી રહ્યો છે. હવે જોઈએ કે ભાઈ આપણે આ માર્કેટમાં જેને કહેવાય કે એક્સપાયરી પહેલાં તો profit booking કરીશું કે કેમ, કારણ કે સતત 9 દિવસથી તેજી આગળ વધી રહી છે, તો profit booking ક્યારે કરીશું? તો profit booking કરવું જ જોઈએ. જે ઇન્વેસ્ટરને જેમાં પ્રોફિટ મળે છે તે સ્ટોક્સમાં એમણે પ્રોફિટ બુક કરતા જ રહેવું જોઈએ. માર્કેટમાં ફ્લક્ચ્યુએશન અને જે વધઘટ છે એ તો આવવાની અને જવાની જ છે, માટે જે સ્ટોકમાં આપને profit booking થાય તો એમાં profit booking કરતા રહેજો, કારણ કે સેન્સેક્સ અને નિફ્ટી ઓવર હાઇટ છે. સ્ટોકના જે હાઈ પ્રાઇસ સ્ટોક છે એમાં પણ ઓવર વેઇટેજ પ્રાઇસ છે, એટલે profit booking કરતા રહેજો, કારણ કે મધ્ય પૂર્વના દેશોમાં જે તંગદિલી વર્તી છે એની જો તંગદિલી વધશે અને વોરલાઇક સિચ્યુએશન થઈ ગઈ તો અમેરિકાના stock market, Asian stock market અને યુરોપિયન stock market ઉપર જો નેગેટિવ અસર પડશે તો મોટા પાયે બુલ ઓપરેટરોનું profit booking આવે તેવી શક્યતા પણ હું જોઈ રહ્યો છું. એટલે સાવચેતી રાખી અને profit booking ઇન્વેસ્ટરોએ ખાસ કરતા રહેવું અને ટ્રેડરોએ પણ આવા ઊંચા ભાવમાં જેને કહેવાય ટ્રેડ નવો કરો તો સાવચેતી સાથે ટ્રેડ કરજો, સ્ટોપ લોસ પણ ખાસ કરીને રાખજો. હા, પોઝિટિવ વાત એ થઈ છે કે ભારતીય શેર બજારમાં જે એફઆઈઆઈસ નેટ બાયર નેટ સેલર હતી અત્યાર સુધી, તે છેલ્લી 3 ટ્રેડિંગ સેશનમાં એ નેટ બાયર થઈ છે. આપણે એક સામાન્ય ફિગર ઉપર નજર કરીએ તો 22મી ઓગસ્ટે એમણે એફઆઈઆઈએ 1371 કરોડનું નેટ બાય કર્યું હતું, 23મી ઓગસ્ટે એણે 1944 કરોડનું નેટ બાય કર્યું હતું અને 26મી ઓગસ્ટે 483 કરોડનું નેટ બાય કર્યું હતું. એટલે જેને કહેવાય કે આપણે ટ્રેન્ડ પોઝિટિવ આપણને જોવા મળ્યો છે. પણ એફએન્ડો એક્સપાયરી આવી રહી છે, માર્કેટમાં profit booking આવશે. સેન્સેક્સ અને નિફ્ટીમાં પણ આપણને એક નાનો મોટો સેટબેક પણ જોવા મળશે. લેવલની વાત કરીએ ટેકનિકલી તો નિફ્ટી 25,000 ઉપર બંધ છે, તે પોઝિટિવ સાઇન છે. ઉપરમાં રેઝિસ્ટન્સ 25,300નું આવે છે. જો 25,300નું લેવલ બતાવે તો ત્યાં profit booking ખાસ કરજો. આ ચાન્સ તમને જ મળવાનો છે, એટલે 25,300નું લેવલ આવે તો ત્યાં profit booking કરજો. નીચામાં તમને નવું ખરીદી કરવાની તક 100% મળશે. મિત્રો, આ વીડિયો જે આપણે કરી રહ્યા છીએ તે માત્ર આપના એજ્યુકેશન પૂરતો જ છે. એટલે આપ જાણો છો કે શેર બજારમાં અને મ્યુચ્યુઅલ ફંડોમાં જે રોકાણ કર્યું હોય કે ખાસ કરીને શેરોમાં જે રોકાણ કર્યું હોય એ જોખમોને આધીન છે. આ વીડિયો આપને ગમ્યો હોય તો લાઇક્સ કરજો, કોમેન્ટ્સ કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ પણ કરજો. Thank you very much.